કૃષ્ણ, જય માતાજી. હું આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આજે ખીરની રેસીપી બતાવવા જઈ રહી છું. મેં એક વાટકી ચોખા લીધા છે, એને ત્રણ વાટકી પાણી મૂકી અને બાફી લીધા છે. એક વાટકી ખાંડ છે, બે ચમચી મિલ્ક પાવડર છે, કાજુ ને બદામ છે, જાયફળ ને એલચી છે, આમાં આમાં દૂધ છે, આમાં છે ઘી. હું બે ચમચી આમાં ઘી નાખું છું. ગરમ થયા પછી હું એમાં ચોખા ઉમેરું છું કે ચોખા ઘી મૂકવાથી તળિયે બેસે નહીં, એટલા માટે ઘી પહેલાં મૂકી ને પછી ખીરના ચોખા મૂકું છું. હવે એમાં આપણે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે એમાં દૂધ નાખીશું. જ્યાં ઉકળી જાય એટલે એમાં ખાંડ ઉમેરશું. પછી હવે એમાં હું એક વાટકી એક ખાંડ ઉમેરું છું. પછી એમાં જાયફળ અને એલચીનો ભૂકો નાખું છું. એ બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડીક વાર આપણે હલાવશું, ખાંડ ઉગડે ત્યાં સુધી. મેં મિલ્ક પાવડરમાં બે ચમચી ઠંડુ દૂધ નાખી અને મિક્સ કરી લીધું છે, કેમ કે સીધો પાવડર નાખવાથી ગાંગડી વળી જાય છે. એટલે હવે આપણે આ મિલ્ક પાવડર ખીરમાં ઉમેરી દઈશું. હવે આપણે આ ખીરમાં ઉમેરી દઈશું એટલે ખીર સરસ મજાનો સ્વાદ આવે. હવે આપણે એમાં થોડા કાજુ અને બદામ મિક્સ કરી દઈએ. હવે એને આપણે સરખી રીતે મિક્સ કરી લઈએ. થોડીક વાર પાવડર નાખ્યા પછી થોડીક વાર ઉકળી જાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો મિલ્ક પાવડર નાખવાથી આપણે ખીર કેટલી સરસ મજાની ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે એને કાઢી હવે આપણે ખીર જોવો જો થઈ ગઈ છે, તો આપણે બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે એમાં ઉપરથી બદામ અને કાજુ નાખી દઈશું. હવે સરસ મજાની આપણી ખીર તૈયાર છે. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો.